મારા ઓછા લાવના કર્યા કરીને મોયકન સગલા મૂકી તો મેલે જાય. મારો ઓછો હજી કઈ લેવા ના આવ્યો પાલી કહેતા નહીં. યા તાર્યા મેલ્યો જાય. એ મેલું એ દાદુ એ હોય આવજે અહીંયા હોય કી ઓય
ઓય હજુ હજુ હજુ
તારા તું મોટો છું. હા
અરે ભૂલ થઈ ગઈ ને જવા દે બધું બાજુ
તું યાર બાર મહિને એક દાડો તું કોલો નહીં લેતો તો તું થઈને ફલતો હોય.
લત્તા કુઠવ કે યાર
હેક જે આલ્યું મોય મેલાવ લાગ્યું તું.
આયુ ઓ તમ ના
હા અલ્યા પેલું આપણે ભૈયાનું લાવનું નતું કર્યું એ અમારે લાલુ હજી કઈ કોઈ લઈ નહીં, કોઈ ધણી જ નહીં થતું.
અ અ
બે મહિના છે કોઈ તાકત જ નહીં.
અ તમે રાખતો જ્યાં આવો તો નાખ્યું બધું
અલ્યા મૂકી તું વળી પલ્યું પલ્યું ખાત ખાઈ જાય તો આ તો જોઈને તો બધું હળી ગયું છે. હજી કઈ કોઈ તાકતું જ છે નહીં.
હારી ગયું યાર નસું યાર અમ્મા મેલ દો ને યાર.
અહીંયા પછી એમ નહીં કહેતો મોય તો ચીના મેલું એકલો નહીં મેલી કહેતો યાર.
હા મો મેલાવ મો મેલાવ
હા યાર તારા શરીરમાં શું છે તું મેલાવે
યાર એ સાબડી મુડા માં આપે બોલ
મેલું એટલે તું તારા બદલે દારૂ પીને આવે, મારા બદલે દારૂ પીને પાન બોલે કે છું એટલે હસી લે ને વગર નહીં લે હાથું.
શું બોલે
હા દબાઈ નાખ્યો એમને એમ લેટીમ દબાઈને જતો રહ્યો.
એ
હા
છોકરો છોકરો ખોલો હોય
જ્યાં પણ આ સગલાનું કરું છું હવે તું મને કોઈક ઉપાય આલજે.
ઉપર આજે સારી જાય આપણા ઉપર
હા યાર તારો બા ઉપર નહીં ઉપાય ઉપાય યુક્ત યુક્ત જવાબોનો હારું કોક મને કોક સમજાય જા તારામાં તારામાં હું એ ગોડો થઈ જાય બીજું કશું.
એ ગોડા
ત્યાં ગોદાવાળી તું મને હારું કોક કરી આલ કી.
એ શું કરી યાર ઉપાય કયો આવે ઉપાય મને ખબર નહીં પડતી કોઈ.
અલ્યા
યાર અરે ભંગાના ભાવે વેચી માર
અલ્યા ભંગારના ભાવે ના વેખાય જાતી જાય તું હજી. તું તો યાર તારા ઘરે હારું કર્યું પેલા વાગ્યો કહેતા હતા ના મેળવા દીધું હું એ ના કે તું તો વેચી જ મારી ને.
યાર યાર ભંગાના ભાવે વેચી માર. અમે મંડપ વાળો અમને લેવા કદી આવતો નહીં એટલે લાઈન મેલ દે તાર મોય કોઈ તો ભંગાના ભાવે વેચી માર, કોઈ અમે લેવા નહીં આવે.
આમ તો તારા કે સાચી વાત છો મેલું.
અને મન કોઈ કાલજી નકર હું સાડી ખાઈ જાય, હું સાડી ખાઈ જાય, સાડી ખાઈ જાય.
ચાલો બાય કોઈ ના હાલે જતો તું જતું યાર તું સાદી ખાય સાદી કોઈના બાપની બીક નહીં લાગતી પણ.
આમ હું જાઉં છું સાડી ખાવા.
અલ્યા પણ બોલે કે યાર બોલ કિતના પૈસા લેગા તું?
હા
તું કિતના પૈસા લેગા?
બસો
બસો રૂપિયા તારા બાવ આના કોઈ ના હાલે
યાર યાર અરે હું લઈ તું તમને
તો તું લઈ જા ને મને પૈસા પાછા આલવાય
યાર હું ના લઈ ગયું આ સગડો માં હમણાં આગેવાન હમણાં ફોડી બરોબર નો પાડી ગયો તો હું
તો. એટલે તો ભંગારના ભાવે કોણ વેચશે? આ લેવા કોણ આવશે?
નહીં તો પંગાર વાળો લેવા આવશે યાર.
ઉવે નહીં તો નંબર હે ને તાર ફોનનો?
અ હોય હોય એમાં
તો કચ્છો વાંધો નહીં, તું ફોન કરી લે ત્યારે તું જોતા નહીં અને ભંગાર વાળો ને તો હવે વેચી માલ આપણે
હા, ભંગારવાળાને લૂંટી નાખવાની.
ભંગાર એટલે ભંગાર ના લૂંટાય યાર તું તો યાર. આપણે પછી હાઈખું ગયેલા નહીં તને ખબર.
અરે આ યાર તો તો મને બસો રૂપિયા લો પડે મને પોતરી ના.
જોઈ હજાર રૂપિયા ને તો બસો રૂપિયા મળશે અને પાંચસો રૂપિયા ને તો હોલ પેડ મળશે.
હા
હોલ પેડ
હારું, આમાં મેલાવ વળી ખેતરમાં.
હવે શું કામ મેળવું? હવે ભંગાર વાળો આવશે એટલે મેં વેચી મારશે.
હવે આ તો શું છે?
લે તો હવે ભંગારના ભાવે શું કામનું છે?
હું જાઉં
તો તું જલ્દી ફોન કરીને વાંકા મેલ, જલ્દી મેલ.
એવું. એટલે અરે હમણાં આજે રોસામાં છે, પાછું જવું પડશે. ઓય એટલે અમે આગેવાન યાર આવશે તો અમને બહાર જાય તો હમણાં લઈ જાય આપણા મંડપ વાળા ફોન કરશે, મને લઈ જાય.
હા ઉભે નહીં લે, હેજ હેજ.
ઓય
એટલે પણ ઉપાડી નહીં કહેતો યાર.
યાર યાર આટલું બધું બળે તો યાર કશું કરી દે કે આટલું
હેજ
ડબલી બોલી એ ડબલી બોલી દી લે બાહુબલી બાહુબલી તું તું આરો ઉપડાય
બાહુબલી હેજ. હા હેજ. અલ્યા તારો બાય ના ઉપાડી કે પકડ કે
તારા તો ભાઈ હારો મેચ ભાઈ.
એમ કઈ આજે તો હું મારા ઠકાણે કરી દઉં, તું તાર જાઉં જા.
તું ગઈ કે
આવું મુકાઈ નાખ્યું તો એક એક કઈ લઈ જાઉં.
એક એક કઈ પડ્યા.
એટલે જોઈ આ તો હું મારા ઠકાણે કરી નાખ્યું, જા મેલતા જો.
આ હું જાઉં તો આ બોલું જા.
હાલ મારું ઓછું કેટલું ભારું છે. આમ દારૂ આમ દારૂ લો કે દારૂ લો, દારૂ પી પીને અને મગજ તો કેટલું છે, આખો ગોમને વેચી મારે. સરપંચ તો બનાવવા જ ના સાચું કહું.
એટલે વેકણ મારે સગડા પડ્યા છે, સગડા લેતા જાઉં, બે મહિનાથી વકમ પડાય અને ઘોડાનું એ પટાતા આવું. એ પૈસા હાલતો નહીં, રોજમ ધક્કા ખવડાવે. આપે મારે ગોમમાં જ આવું છે એક તો. એટલે આ ઊંઝા સગડા છે કે શું પડ્યા? ઓ ડોહાબા, ઓ ડોહાબા, પેલા સગડા સગડા લેવા આવ્યો હું.
એટલે આ સગડા વાળા પણ તો હું આલી દીધા હતા.
વધારે હા ચોકડા લીધા.
તમારે નાનો તમારે કોક કોક આવ્યું તું તમારે કામ કરે ને
અમારે કોઈ કોઈ તો બીજા કરી પડી તો વગર નહીં આવતા કદી.
પણ એલા લઈ જતા સગડા.
સગડા એ તો કોઈ લઈને નહીં આવી તાર.
તો સગલા એલા લઈ જા, મારે કેટલા ટકા? હું તો આલીને છૂટતો પૈસા.
શું એક પડ્યા તા મારે કશું યાદ આવી, મારે સગડા જોઉં છું.
અમને શી ખબર તારા સગલા ચોપડ્યા? અમે તો આલીને છૂટતા પૈસા, અમારે કેટલા ટકા?
કોને આલ્યા છે પણ
અમે તો તમારે એકન કોક પેલું કાળું કાળું છોકરું કોક લેવા આવ્યો હતો.
આ કાળો છોકરો મારે અમારે ભેગું કોઈ કામ કરતું જ નહીં. મારે એક એવા માણસો છે જ નહીં.
એટલે સોમ હતો સોમ.
શું અમે કે છે જ નહીં.
એટલે સોમ હશે એ મારે જોવા નહીં વાળા. તારે હાથ પગ બચાવે ને હાથ પગ તો જતો લેવાય છે. હું એમને એમ તને નહીં કહેતો, મારું નામ છે અછીલો પાન બોલે કે છું.
એ તમારે કશું ના આવે, મારા આગળ શું આવે?
અલ્યા શું કે આગળ આવે? આ કોઈ અછીલો આખી જિંદગી તો બધાને દબાય જ છે, તને દબાવો પણ એના કરતી તું જતો રહે.
એટલે તમે જાજો અહીંથી, હું એક તો પૈસા લેવા આવું
તો સગલા તો નહીં મળે વાળા વાયકન છી જ નહીં.
તો હું કેસ જોજો.
એટલે કેસ શું આગેવાનના પાસે જાય કે સરપંચ પાસે જાય કે તું જેના પાસે જાવું ને કન જાજે, કોઈના બાપની બીક નથી લાગતી વાળા.
એટલે અરે આપણે નહીં મોની, આ ડોહો મને લાગે કોઈને કોક કરેલું છે. હવે આગેવાન ફાઈન જવું પડશે, કોઈ તો કેસ કરવો પડશે. નક્કી અરે મને હાલે એમ લાગતા નહીં, વેચી મારે રાખ્યું છે કે જવા દો ફટાફટ. એટલે હેડજો તમે જલ્દી, મને લાગે વેચી મારે એવું લાગે.
લે એવું કરી જ ના, હારા કદી વેકી જ ના એવા નહીં. મગનજી હળો એક કોમ પડ્યું છે.
હા, શું તું બોલો, શું કામ તું?
એક તો હળો હું તમને જઈને કહું તો
એટલે આ ડોહા ભાઈ ચોક જોયેલા હું.
આ તો પેલા ને, આ તો મંડપ વાળા ભાઈ ને.
આ રાવણ નતો ઓવે
હા, આ તો પેલા ખટાર લઈને આયા તા ને.
ઓવે એરા જ છી આયા ના પેલા નતા સગડા નતા પેલા બે.
હા, એ તો પેલા કોણ એ નામ શું ભૂલી જાઉં હું એ.
પેલા અઢીલો કાકો રહ્યા ને એ અઢીલો કાકાનો છે ને,
અઠી હા એમ જ છે.
હા, એ ઘરે પડ્યા તા, મને યાદ આવ્યો હવે.
ઘરે ઘરે પડ્યા પણ હાલતા નહીં મને રાખી કે હું તો કોકને હાલ દીધા, અમારે તો એવો કોઈ માણસ લેવા આવ્યું નહીં હોય.
હા,
દા હાલતા ને વાત એટલા એમ પાડી છે.
તો એ ઘરે પડ્યા હશે, ચમ ના આરી? હડો આગળ
એની આવી હું તો કેસ કરવાનો છું. આ તો તમારે મોન રાખ્યું એટલે હું કેસ કરવા ના ગયો ને કે
એ તો કેસ નહીં ગયો તો સગડા હું અલગ રાવ ચિંતા હું કરી.
ના લીન તો કેસ કરવાનો.
આ તારે આ હોટલો કરવો છે. અલ્યા તારે આગેવાન તો લઈને આવ્યો મારું બોલ છું વાતું કોના.
અઠીલાજી
હા આગેવાન આવો.
તમે આમ કરો તમે
અલ્યા અમે શું કર્યું?
આ સગડા ને હાલતા આ લેવા તો
એટલે સગલા અમન કેટલા ટકા અમારા પાસે તો સગલા હી.
તમારા ઘરે જ મીજા બે બે
લ્યા મને ખબર હે મારે ઘરે મેલ્યા હતા પણ ઓન ઓન કોક આવ્યું તું કાળું કાળું લઈ ગયું.
એટલે પણ અમારે હું કહું છું અમારે કાળો કાળો કોઈ છે જ નહીં અમારે કોમ કરવા.
ઈ ના પાડી તા ઈ ના પાડી તોય તમે કોઈને લઈ જાય.
તમે માનતા ચમ નહીં? બાપડા સગડા દો કે કેટલા મુખા આવી તમને ખબર નહીં હાલ.
પણ અમન કેટલા ટકા અમે તો અમે તો આલીને છૂટા થઈ ગયા વળી.
શું હાલે પણ હાલે તાણી છૂટા છો કે
એટલે મેલું મેલુજી પૂછી લેજો, મેલુજી આવતા જશે હવે.
ઈ મેરું જે આઈ હવે દારૂ પીને રખડતા છે ગામમાં.
હા પણ એમ નહીં આગેવાન,
એ શી ખબર?
આગેવાન હું તો તમારા ઉપર વિશ્વાસ કરીને આગળ મેલીને ગયો તો બે મહિના સુધી.
આગેવાન એમ નહીં. અમારે તો ઘરે મેલ્યા હતા અમે વળી ઓન ઘરે આવ્યા તો ઓન કલાકથી વેચી માર્યા હોય તો.
કોને
પણ ઓયને વેચ્યા નહીં. હું દાડ નતું કીધું લાવ મારા ઘરે રાખવા, તમે કહો મારા ઘરે રાખશે તો રાખશે વળી.
અમારે બધા કોમ કરવા વાળા માણસો કે એવા સિદ્ધિ કાળા બધા એસી રહેવા વાળા હી.
અલ્યા એમ નહીં કહેતો આગેવાન, હું શું કહું ખબર? જો આ ઓના શોમાં તો મોનાયો.
એટલે પછી શોપ કોઈ છે જ નહીં, હું કહું છું એસી રહેવા વાળા બધા.
પણ એમ ભેગું કોઈ કોઈ હે જ ન તમે કો છે ધીરે છો હતો
અલ્યા પણ હું તો હાલ દીધા હતા યાર, મારે કશું જો લેવા દેવાની.
શું લે દે ઈદાર હું નતું કીધું કે તમારે રાખવા જ રાખજો પણ
હા આ મેલું ગયા.
ભંગાર મંગળ ના
તો બંધ થા કસવા.
ઓ ઓ બરાબર આમ તાકો.
છે ભંગાર વાળા
ભંગાર કોણ
કશું નહીં, તો મારે આ વાયકન સગલીનું બનાવ
અલ્યા એમ પેલું કોક ખીલાયું વેચવાનું.
લાડી
શેની શિલારી?
સિલાઈઓ વેખવા નથી.
તમારે છે લાડી પડી.
યાર નહીં યાર આગેવાન
તો બધા લોથા માર્યા છે, ભંગારિયાનું નામ તો લે આ નતું.
યાર તો હું પેલું પછી નાખું યાર.
બંધ, કશું બોલતો નતું હાલ, કશું
તું હા
એટલે શેના ભંગારની તમે શેની વાત કરો?
બોલતો નહીં. કે તો અરે આ તો કશું નહીં, અમારે સિલાઈનો પતલો વેખવાનો હતો.
પણ હું તારે તમે શું કીધું તું કે રાખું તો રાખજો, કયું થાય તમારા માથે આવશે બધું.
સાચી વાત,
પણ અમે તો આલીને છૂટતા એટલે અમારે કેટલા ટકા બે મહિનાથી કોઈ જાગતું નતું જોવાલી.
પણ કોને આલ્યા કોને?
પણ આલે તો છૂટા છો, વગર આલે છૂટા થાવ
સાચી વાત. આપણે ઝઘડા નહીં હાલે.
એ બધા મારે કામ કરાવવા વાળા કોઈ લેવા આવી જ નહીં હોય.
એમને.
મીડિયમ તો થોડો મીડિયમ.
બે મહિનાથી કોઈ ટાઈમ જ નતો મળતો.
અને કેટલા બે બે સગડા કેટલા ના હતા?
હજી એક હતો બે હજાર નો હતો.
એક બે હજાર નો.
હા
તો હવે હાડો બીજું કોઈ આપણે કહો ને ચાર હજાર રૂપિયા આલ દો.
ચાર હજાર તો મારે બોલજો બંગાળના ભાવે કોઈ ના આલે. હવે મારે તો લઈને આવે હવે ખોટું બોલે એના મેલે બહુ ખતરનાક કર્યું છે મારા વાહે.
ચાર હજાર ની જો જો ચાર હજાર ની બાબે પાંચ હજાર આલ દો.
તું હોય આ બંકાર બંકાર નહીં કોઈ મારા પાસે એટલા રૂપિયા.
તે પહાડના નહીં આલવાના હજી કઈ લીધા નહીં.
હા
હું પાહુ રાવણાને શું આલ્યા તમે?
હા ભાવ
હા
એટલે આગેવાન એ તો હું તમને નતો કીધું પાછા આલી દેવું.
હાલત પડશે તમારે હાલ. હવે આ મા જોડે આવે ને મા જોડે ના તમે થશો હાલત.
હું તો અરે ગામમાં આવતોય નહીં પાતો, આગેવાનના લીધે આવ્યો તો.
શી ખબર મારી ઇજ્જત તો ખોરા બીજા ગામમાં તમે.
નહીં હોય શું કરવાનું, શું કરવાનું છે તો શું કરવાનું, શું કરવાનું?
એ તું એ યાર શું કરું
તું તું કે આવે?
યાર યાર તું કી યાર ભંગારમાં
હા આયા તો મારે બોલજો છૂટી પડે. હવે મારે શું કરવું? હવે હા તો કહી દઉં ના કે આ તો શું કરશે?
તમારા ઝઘડા યાર હું શું કરું?
ઓ મારો કે શું આ તો કરો એકલા એકલા.
જો કે મારો ઓળશો મન કે
તમારે સગડા ના આલવા કશું નહીં, હું તો કેસ કરવા જવાનો હું.
હવે જો કેસ કરશી પછી માર જોડે ના હતા
ના ના હું હાલું
કર કર જુદારોના ઉપર કેસ કર
પણ થા તું તો મને પસાયો છે કછવા. પણ તું તો અહીં પસાયો છે.
કેમ ફસાયા?
આગેવાન છગલા મારા પાસે
ઓ તારી તો હાલ આવું કરતા તમે?
યાર આગેવાન અલ્યા પેલા હમા નહીં પડ્યા
આગેવાન આમ ફરક તડકો આવે.
બોલ્યા
આ પેલા પડા દો બે બે સગા દો.
યાર યાર જો આ આ મેરું બંકો.
પેલે જેવા હંતાડેલા પડ્યા ઠીક કટ્ટો વાઠે ચું દેખોય.
હા
એમ ને આ શું કરી તમે આ હંતાળવાનું?
મને તો આને કીધું તું, હું તો હવે કાઢીને હવે હાલ મેં વાયકાન સાફ કરતો હતો ને હાલે મારે વચ્ચે હું કીધું વાય આવજે મેળવી જાય છે.
શું કીધું તું?
તો મારે વચ્ચે શું કર્યું ખબર છે કે વેશીમાં આ તો કોઈ ધની ના થાય. હવે
એ સાબલી મુઢા વેસવા તો બેસું તું તું પાહું હું માર માથે ના આવી.
વેચવાનો તો બેસતો વાળા. હા પાછું મેલું મળી જાય તું હોય.
એ આ પાટણમાં વાગી ડંકો ના મેરું છે બંકો.
અલ્યા આગેવાન વાને મને કીધું તું યાર.
એ
પણ એ તો કઈ એ તો દારૂ પીને રખાડતા હતા ગામમાં. શું કોમ છે આને બીજા?
મને ગેસનો બાર આ વિરાલ લીજો જો સગડીઓ લાવો
એ આ ગાડિયા વાળો લઈને તાર છોકરો
તો આગેવાન એમ નહીં એમને એમ નહીં મળે વાળા.
સગડા.
ચમ
વાની કોક સજા કરો મન કરી છે તે.
એ આગેવાન ઈરા વેચવા બેઠા મને કે આ કોક ગરા ગરા કે માર વેચવા સગડા મને એમ કહેતા હતા.
ના આગેવાન હાલો ચમ આમ કરે છે, છૂટી પડ્યો છે.
વે શું છૂટી પડ્યો ભાઈ?
અલ્યા
મૂકું ભંગારમાં આલ દો, આ તો કોઈ ના લે ઉએ.
લે
તો બીજું કઈ કરશે, આપણે બેન એક જ દંડ આલો છે પાંચસો પાંચસો રૂપિયા દો અને સગડા આલો.
બે બે ના થઈ પાંચસો પાંચસો.
ભાડું આલ દે પાંચસો પાંચસો બા આલુ પડશે.
હું સને આલુ વાત કરો હો ઉએ.
હાલો પછી વાને વાલા વાલા તું એ મને ફસાય ને તો વાને હું હાલે હું સગલા કાઢો આગેવાન, તમે વાન સજા કરો એટલી ગયા.
ના, કશું નહીં આલુ હું તો. ના, હું ના આલુ, હું શું કરું? એ આગેવાન,
સગડા કશું થયું જ નહીં, બે મહિનાથી પડ્યા હતા.
એ નળી તોડી નાખી નળી.
મારે પાંચસો રૂપિયા થાય હીરા ખાલી પેલા નળીના.
એને એને તોડી આગેવાન, એને નળી તોડી તે તૂટી ગઈ.
એ પાંચસો ને પાંચસો ને હજાર રૂપિયા લઈ લેજો તાર.
બે હજાર રૂપિયા લઈ લેજો.
ઓમો
એટલે આગેવાન હાલો ફસાવાના ધંધા કરે છે, માની છો બેન.
એ પણ એ બધું મારને જોવાનું કાંઈ એનું બોલમાં આવી જાય છો.
હું શું કરું? મન તો ક્યાં ના આવે તારે શું વળી કે ભંગારમાં હોય કોઈ ગ્રાહકને આટલું કે હું તો ભંગારમાં વેચી માર.
જતો રે તું, જતો રે હવે, મને આપણા હાથે ચોઈ ના પાડો.
તો પૈસા લાવ, પૈસા લાવજો.
તમે પૈસા આલો સગડા કાઢવાનો.
પૈસા ઝઘડા કાઢો.
હું હાલું છું, લાવું છું.
સગડા એ પેલી ગાડી એ પેલી ઊભી રાખી હું વગર હેડે એવું નહીં પાવ.
હા, એ તો પેલો બોર ચાલુ મેચીને કોઈ ખોઈ ગયું રાતે.
જો કે આગળ ઓન તો માનવાય ના દો.
આવો અહીં જ્યાં દારૂ પીધા નહીં હોય
દારૂ પી ગયો છે, બે ત્રણ પોટલી પી ગયા છે.
નહીં લે પેલું તો હું નથી ઉપાડી કે પૈસા
લાવજો આજે લાવી
પાંચસો રૂપિયાથી.
તો પાંચસો રૂપિયા તો શું થાય?
એટલે આગેવાન હાલો કે તમારી પાસે હોય તો.
એટલે એ હાર તો હું આલો હાલો, તમે આલો સોના પૈસા લો, પાંચસો રૂપિયા હાલો.
મારા પાસે રૂપિયા ને હું તો લુખ્ખો ભરું.
લે હવે વાંધો કરવાનું.
એટલે આગેવાન વાના પાસે શું હોય અમે
હા તો હું આલ દઉં, તો એ તો હું આલ દઉં.
ચાલશે હાલો.
દસ રૂપિયા પોટલી ના લો કે કોરી પોટલી પીવી નશો નશો.
તન તો તન તો હવે શું કરવું? મા પાપાને બોલે કે છું હવે તને શું કરવું? એક એક છોલું પણ તને છોલી છે ના લ્યા, એક થાપ મેલું તો તું પલતો જ હોય.
એ સાબલી મુડા પાછું
આ હું જાઉં હું જાઉં ગેસના બાટલા લઈને, તમે તાર જે કરવું કરજો.
ઓ લાવો નહીં પણ તમે હારો
બાબા માનવાય ના દો ને આગળ લાર્યા.
મને આપણે ના આલો તો આપો લઈ લો, વેચી મારો તો સગડા બગડા બધું.
મારું વળગ્યું હવે એક જણ મળી ગયો આગેવાન, દારૂ લે કે એવું ના મનાય.
સાચી વાત.
તો કદી ના જ મોને છોકરા મોને.
ખુલ્લી વચ્ચે હોપાલી થઈને ફરી ગઈ માલ તો.
હું કીધું તું કે મોનો
તો તું શું કા તને કાલ મુઢા મને કીધું તું પહેલા?
તે શું કીધું તું જાબડી મુડા પેલા કે મન હાદ્યો.
તારો તો વિશ્વાસ ના કરાય યાર, તું તો યાર ફસાવાના ધંધા કરી.
એ આગેવાન હોયકર હું જાતો તો ને કે મન કે ઓયા મેલિયા ઓયા કેમ કે તો મોનથી નતો બોલાવતો હોવે.
હા હાલો ભાઈ પાટી ગયો. હાલો અમે જો હાલો બરોબર. તમને કહેતે કહેતે એક વાત કરી દો, જો તમે હાલ કોઈની વસ્તુ હંતા છો ને તો તમારે કદી લીલા નહીં થાય, અને નહીં હંતા ને તો તમારે લીલા લહેર થઈ જાય.
હારું આગેવાન, આ વાને તો મારે વચ્ચે બરોબર.
આગેવાન હા શું કહું, મને તો મારતું છોડી કે મુઆ મન સોગન ભાઈ.
તો મારે શું કહે હેડા પણ પીવો ના તો ના થવાય.
અરે પેલો જાબડી મુઢો કર નતો કરતો, ડાયરેક્ટ માર માથે વાગ દે તો જો.
આ મારું chehar Raj group Aghar. હા.